નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર। ઋષિ પંચમી એટલે કે સામા પાંચમની વ્રતકથા। પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતો. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવ પૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીના લગ્ન કર્યા, કન્યાદાન કર્યું. પણ એમના નસીબ ખરાબ હોવાથી સુશીલાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામ્યો. તે વિધવા બની. પુત્રી સુશીલા રોતી કકડતી પિયરમાં આવી. યુવાન પુત્રીને વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું. પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી તેમણે પુત્રીને ધર્મ ધ્યાન વ્રત તપવા એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ અસાર સંસાર પરથી ઉઠી ગયું. પુત્રીને લઈ તેઓ પોતાના પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપી દઈ પુત્રી સાથે ગંગા કિનારે જઈ એક આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. ત્રિલોકી પાસે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજથી પરવારી એક ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી કે થોડીવારમાં તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુપુત્રીને આવી હાલતમાં જોઈ તેને કમકમાટી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરમાં અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બહાર આવ્યા.
ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યો તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંતચિત્તે સમાધિ લગાવી પુત્રીના પૂર્વજન્મના કર્મ જોયા. તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વાલા ધર્મ પાળતી ન હતી. તે રજસ્વાલા ધર્મમાં વાસણ કુસણ તથા ઘરવખરીને અડકતી હતી. તે ઘરનું બધું જ કામ કરતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેમની ઠેકડી ઉડાવી હતી. આ પાપે તેને અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. હે પ્રિય, જે પોતાના ધર્મ ચૂકે છે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી ત્રિલોચના આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું. ત્યારે બ્રાહ્મણ ત્રિલોચને કહ્યું, આપણી પુત્રી સામા પાંચમનું વ્રત કરે તો એને આ પીડામાંથી મુક્તિ મળે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછતા પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય. આ દિવસે સવારે ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો. દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વાલા ધર્મમાં ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો કે તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યું તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક શરૂ કર્યું. તેથી તેના દોષોનું નિવારણ થયું. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વ દોષોનું નિવારણ થાય છે અને તેમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી સામા પાંચમની વ્રતકથા. ફરીથી મળીશું આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.